તો ફ્લાવર શોમાં અમે ગયા હતા ને, તો ત્યાંથી હું આ લકી બાંબુનો પ્લાન્ટ લાવી છું. એટલે બધાય આ કહે છે કે આ પ્લાન્ટ બહુ ઘરમાં રાખવાથી એમાં બહુ આપણે સકારાત્મક ઉર્જા આવે અને ઘર અને ઓફિસ માટે બહુ લકી છે. તો આપણે આ પ્લાન્ટ લઈ લીધો છે. લકી બાંબુ છે ને, એમાં ટુ દાંડીવાળું આવે, થ્રી વાળું આવે ને ફાઇવ વાળું આવે.
અને ઓલાની તપાસ કરજો બિચારાની. હવે શું
તો આપણે જે આ ટુ વાળું લીધું છે, તો ટુ વાળું લીધું છે ને એ આપણને આપે છે સુખ અને સમૃદ્ધિ અને ઘરમાં સકારાત્મક ઉર્જા પણ આપણને આપે અને ઘર માટે બહુ સારું એમ, ઘરમાં સારી એનર્જી રહે અને સારી ઉર્જા આવે અને આરોગ્ય પણ સારું રહે.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા બધું.
તો આ આપણે અત્યારે લઈ આવ્યા છીએ અને એને કીધું છે કે ઉત્તર દિશામાં રાખવું, એટલે આ આપણી ઉત્તર દિશા થાય તો આપણે આ જે ટીવી યુનિટ છે ને તેની ઉપર જ રાખી દીધું છે.
દક્ષિણ આવે.
અત્યારે આપણે બનાવવાનો છે ગાજરનો હલવો.
હજી એકવાર.
હમ તો અહીંયા મમ્મી જો એની તૈયારી કરે છે, ગાજર ખમણવાની રેડી કરે છે અને ગાજર ખમણાઈ જાય પછી આપણે બનાવી નાખશું ગાજરનો હલવો.
ગાજરનો હલવો.
માનીને અને એના પપ્પાને બહુ ભાવે છે કા ગાજરનો હલવો ભાવે ને?
હમ.
હા, તારે દાદી બનવાના હજી વાર લાગશે.
તો ગાજરના હલવા માટે આપણે લઈ લીધું છે ઘરનું પહેલાં તો ઘી છે, અહીંયા છે એલચી, એનો આપણે ભૂકો કરી નાખશું, કાજુ બદામ સુધારી નાખ્યા છે અને મેઇન તો ગાજર, આ બે કિલો ગાજર છે એને ખમણી નાખ્યા છે
હા, તો આ અત્યારે દાદી જ છે તારે બાબુ એમ. હા, મોટા બા એ મજામાં કીધું. આને કંઈક કીધું સરસ. તમારે પાછો નવરાત્રી બધું.
અને ગોલ્ડ દૂધ લઈ લીધું છે હલવામાં નાખવા માટે.
હા, તારીખે ગયા કે હારો છવ્વીસમી જાન્યુઆરી
તો આટલું છે. હવે એની આપણે રેસીપી સ્ટાર્ટ કરશું.
યાદી દે.
તો આજના જમવાના મેનુમાં છે સૂકી ભાજી, વઘારેલા ભાત, પાલક પરોઠા, સાથે છે કોબી ટમેટાનું સલાડ, છાશ અને દહીં. તો આટલું છે આજના મેનુમાં. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. મહાદેવ હર. અને હેતુ અને વાની વયા ગયા છે સ્કૂલે, એના પપ્પા પણ વયા ગયા છે અમદાવાદ, એને જવાનું હતું, મિટિંગ હતી. અને હું અત્યારે જો ચા નાસ્તો કરું છું અને નાસ્તામાં લઈ લીધા છે મેં ચા અને પાલક પરોઠા. તો ચાલો હવે નાસ્તો કરી લેશું. તો આજે છે મમ્મીને મંગળવાર, એ મોરો મંગળવાર રહે છે, એટલે અહીંયા અત્યારે કરે છે ભગવાનની પૂજા. અને મમ્મી, આજે મોરો મંગળવાર હોય ત્યારે તમે શું ધરાવો છો પ્રસાદીમાં?
ગોળ અને ઘી.
ઘી અને ગોળ જો અહીંયા ધરાવી દીધા છે પ્રસાદીમાં.
આ રહ્યા આમાં.
એ પ્રસાદી કાલે આપણે જમવા બેસશું ત્યારે લેશું.
હા, ઘી ને ગોળ.
હમ અને અત્યારે અહીંયા ગણપતિ દાદાની પૂજા કરે છે.
હવે આ દુર્વા લગાડવાનો છે.
અને જોયું હતું ને તમે જે કાલે આ દુર્વા લઈ આવ્યા હતા, એ અત્યારે ગણપતિ.
બહુ ગણપતિ બાપાને બહુ પ્રિય આ દુર્વા.
હમ
એમાંથી ત્રણ દુર્વા ચડાવવાના ગણપતિને,
હા, ક્યાં ગણપતિ? આ કે ઓલા અહીંયા કે આપણે આ નીચે?
બધાય બધાય ગણપતિને.
હમ
અને આ લાલ છે ચંદન, આ ચંદન વારો કરી અને લગાડવાનો.
હા હા
ઓમ ગંગ ગણપતિ નમઃ બોલવાનું.
હમ
બહુ આ ગણપતિ દાદા છે ને રીધિ સીધીના દાતા છે. અને પછી આમ રાખવાની જો આમ.
જો અહીંયા ગણપતિ છે ને, એ ગણપતિ દાદાને રાખી દેવાનું અહીંયા બાજુમાં.
અને અહીંયા બીજા ગણપતિ દાદા છે, એને આમ રાખી દેવાનું. અને એક હજી આ ત્રીજા જો અહીંયા આમ રાખી દેવાનું ગણપતિ દાદાને.
હમ
બસ.
તો આજે મંગળવાર હોય ને એટલે મમ્મી કંઈ જમતા નથી, એ ખાલી રાત્રે ફરાળ કરે અને એમાંય ફરાળમાં દૂધ અને કેળા એ જ જમે છે, બીજું કંઈ ખાતા નથી. અને
ગણપતિ દાદાને હળદર વાળા ચોખા, હળદર બહુ પ્રિય.
હા
અને જો હળદરનો ગાંઠિયા દેખાય જાય એની પાસે.
હમ
જો આ રહ્યું, એક અહીંયા છે, એક અહીંયા, હા હા જો, અને એક અહીંયા નીચે છે બાજુમાં.
ગણપતિ દાદા આગળ રાખવાનું ને. હમ
એટલે આ ગણપતિને બહુ પ્રિય, ગણપતિ દાદાને.
હા હમ હવે પપ્પાએ પૂજા કરી લીધી અને મમ્મી કરે છે.
અને આ હળદર વાળી જનોય ગણપતિને ખાસ
હા
દર મંગળવારે, મંગળવાર થાય ને એટલે બદલાવી નાખવાની. આજ મંગળવારે, પછી આવતા મંગળવારે બીજી જનોઈ
દર હા હા
એ આમાં મૂકવાના.
હમ આ મમ્મી દર મંગળવારે જ્યારે પૂજા કરે ને ત્યારે આ પાંચના સિક્કા એની ઉપર ચાંદલો કરી અને અત્યારે આમાં હમ પછી આ જ્યારે ભેગા થાય ને ત્યારે આમાંથી ભગવાનની કાંઈ પણ એને વસ્તુ લેવી હોય એ લઈ આવીએ આપણે.
અને આ પાછા આમાં મૂકવાના. લઈ શકે.
હમ
આ નથી અંજવાળું પડતું, નકર તો.
પપ્પાએ પણ નાસ્તો કરી લીધો છે. આજે તો પાલક પરોઠા પડ્યા હતા, આપણે કાલે બનાવ્યા હતા, એટલે ચા ને પરોઠા ખાઈ લીધા છે. અને અત્યારે હવે જો આટો મારે છે, તડકો ખાય છે બારે. અને છોકરાઓ તો બે આજે સ્કૂલે વયા ગયા છે. હમણાં બે દિવસની રજા હતી એટલે બેને મજા પડી ગઈ હતી. અને હું હવે રસોઈ સ્ટાર્ટ કરીશ. તો અહીંયા જો આપણે ભાત મૂકી દીધા છે અને મઠ પલાળ્યા હતા રાત્રે, તો બનાવવાના છે મઠ. અને આ ખાટી છાશ લઈ આવી છું, આપણે કઢી બનાવવાની છે આજે, કેમ કે મઠની સાથે કઢી સરસ લાગે દાળ કરતા એમ. તો ચાલો હવે રસોઈ કરી નાખીએ આપણે. ચાલો તો વાણીબેન સ્કૂલેથી આવી ગયા છે અને આજે હતું સાયન્સનું પેપર, તો આપણે પૂછીએ ને કે કેવું ગયું છે.
અંદર હાથે વાતચીત કરી એવું લાગે ગળીમાંથી વાત કરી, ઘરે યાર વાતચીત હાલે. ઓકે, બાકી
આજે સાયન્સનું પેપર કેવું ગયું તારું?
મસ્તીનું.
કાલે જે બધું આપણે તે રીડ કર્યું હતું ને મેં પૂછ્યું હતું એ આવી ગયું હતું કે બધું નહોતું આવ્યું?
એમાં છે ને થોડુંક આવ્યું હતું, થોડુંક નતું આવ્યું.
હા, તો હવે કાલે તો લગભગ ગુજરાતી છે ને કે ગ્રામર જોવું પડશે આપણે.
ગ્રામર,
આપણે ઓલું સર્ક્યુલર આપ્યું છે ને એમાં જોઈ લેશું એટલે કાલે.
પછી ગુજરાતી, પછી મેથ્સ.
હમ હવે એની તૈયારી કરવાની છે. હવે તો જો કે ઇઝી પેપર છે, પણ તૈયારી તો કરવી પડે ને, તો જ આવડે પેપરમાં. તો વાનીબેન સ્કૂલેથી આવી ગયા, નાસ્તો કરી લીધો ને જુઓ અત્યારે અમે ટીવીમાં અમારો વ્લોગ જોઈ છીએ, કેમ કે આ વ્લોગમાં વાનીએ બહુ ગાંડા કાઢ્યા છે.
તમે જોજો, તમને.
તમે જો અત્યારે જોતા જ હશો વ્લોગ, એમાં તમને ખબર પડી જ જશે. ચાંદલો કર્યો છે, પછી હું જ્યારે વિડીયોનો એન્ડ લેતી હતી ને ત્યારે પણ જો એવું કરતી હતી મોઢું, એટલે એ તમે અત્યારે વ્લોગ એ જોઈ જ લીધો હશે તો તમને ખબર પડી જ જશે. તો આજના જમવાના મેનુમાં છે, વાની પડી ગઈ, જુઓ એ પડી ગઈ પડી ગઈ, થા ઊભી ઊભી. મઠ, રોટલી, વાનીની ફેવરિટ કઢી, ગાજરનો હલવો, કેળા, હળદર, કાકડી મૂળાનું સલાડ, છાશ, તળેલા મરચાં, મકાઈ અને છે ભાત. તો આટલું છે આજના મેનુમાં. અત્યારે જમવામાં તો હું ને પપ્પા જ છીએ, કેમ કે હેતુ હજી આવ્યો નથી અને વાનીને ભૂખ લાગી હતી, તો ગરમ ગરમ રોટલી, કઢી ભાત, મઠ ને બધું જમી લીધું છે.
અરે હલવો, ગાજરનો હલવો.
હમ અને જિજ્ઞેશ ગયા છે અમદાવાદ, એને મિટિંગ છે એટલે એ બે દિવસ અમદાવાદ ગયા છે. તો હવે અત્યારે અમે જ છીએ જમવામાં, હું ને પપ્પા જમશું, ત્યાં હેતુ પણ આવી જશે. બસ હવે આવો જ જોઈ. તો ચાલો હવે જમી લેશું આપણે.
એ આવી ગયો.
ક્યાં આવ્યો? હજી નથી આવ્યો, હવે આવશે.
ઉલ્લુ બનાયા, બડા મજા આયા.
હેતુ પણ એક્ઝામ દઈને આવી ગયો છે. કેવું ગયું પેપર તારું?
સારું ગયું.
આજે તો મેથ્સ હતું ને હેતુ?
હમ.
ઓકે, અને કાલે કાલે કયું છે?
કાલે હિન્દી.
હિન્દી. હિન્દી ઇઝી છે. આમ જોવો, આ આવ્યા ભેગા બે તોફાન ચાલુ કરી દીધા. આમ જોવો છે ને આ બે ભાઈ બેન. એ અહીંયા જમવાની વસ્તુ પડી છે, જા કપડાં ચેન્જ કરી આવે એટલે તારી થાળી કરી નાખો. હાલો હો ને. હમ તો વાની અને એના બા જો બે અત્યારે વટાણા ફોલે છે. આપણે લીધા ને અત્યારે તાજે તાજા.
શું છે બાકી?
તો વાની કે મારે ફોલવા છે, તો બે દાદી અને દીકરી વટાણા ફોલવા બેસી ગયા છે.
ના ના, એ તો અમે ટીવી જોઈ છે.
આ જોવો અહીંયા મેગી ખોલીને બેસી ગયો છે. અત્યારે મેગી ખાવી છે આઠ વાગે.
હે,
તો જમશે ક્યારે?
બે પાણી આટલા હો.
મમ્મા, કરજે.
ઓલો તો અમદાવાદ ગયો છે મોન્ટુ તો.
હા, બેયની હાફ હાફ. હાલો, હું બનાવી દઉં છું.
ના, હું બનાવીશ.
અને પછી જમવામાં છે અત્યારે આપણે ખીચડી પલાળી દીધી છે અહીંયા, એટલે બનાવવાની છે વઘારેલી ખીચડી ટેસ્ટી.
ઓફિસેથી આવી ગયા એમ ને બે બાજુ તબિયત પાણી સારા ને? કેમ અત્યારે
તો ચાલો હવે સ્ટાર્ટ કરી દઈએ આપણે બનાવવાનું.
ઠીક, આ બધા આ વખતે રજાઓ હતી ને, આજે હડતાલ હતી બધા.
તો અહીંયા રેડી છે ચીઝ મેગી. આ મેગી બનાવી છે હેતુએ.
Butter and cheese Maggi and with peri peri.
હમ અને વાનીબેનને ચીઝ નહોતું નાખવું એટલે એને સાદી મેગી ખાધી. જો અહીંયા બેસી ગઈ છે લઈને. મેગી તો બહુ ભાવે, એમાં તો કંઈ કહેવું જ ન પડે કા. હમણાં રોટલા ખાવાનું કહેજો જો.
ચશ્મા કાઢ નાખ્યા.
અને હવે ટીવી જોતા જોતા ખાશે બે.
ભાઈ, ટેસ્ટ કરું.
ના ના, આપણે ટેસ્ટ નથી કરવી.
હા, કરવા દે, હું ના દે.
આજના જમવાના મેનુમાં છે વઘારેલી ખીચડી, છાશ, દહીં, સાથે છે લીલી ડુંગળી,
ખીચડી, છાશ, દહીં, લીલી ડુંગળી, પાપડ.
પાપડ અને હેતુ માટે છે ભાખરી પીઝા. તો આટલું છે આજના મેનુમાં. અને જો હું બોલું છું ને એની પાછળ વાની પણ બોલે છે.
તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરજો. Good night, Mahadev Har. કાલે મળીએ નવા વ્લોગ સાથે. હર હર મહાદેવ.
Mahadev Har. Thanks for watching.
Watching.